નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AHMEDABAD CITY NEWS. હું રાહુલ પરમાર. મોરબીમાં નવી બનતી કોલેજના બિલ્ડિંગમાં ભરાઈ વખતે સ્લેબ તૂટી પડ્યો, જેમાં એક મજૂર ફસાયો હતો, ચારને ઈજા થઈ હતી. મોરબી જિલ્લામાં થતા વિકાસના કામોમાં ચોક્કસ પ્રકારની ગેરરીતિ આચરતા હોય 1.5 વર્ષમાં વિકાસ કામોની પોલ ખુલી જાય છે તેવી બે ઘટનાઓ સામે આવી છે. આ બાબતે વાત કરીએ તો મોરબી બાયપાસ રોડ ઉપર મચ્છુ નદી ઉપર પુલ બનાવવામાં આવ્યો હતો, જેને 1.5-2 વર્ષ પૂરા નથી થયા ત્યાં પુલમાં ગાબડું પડી ગયું હતું. તો મોરબીના સનાળા ગામ પાસે રાજકોટ રોડ ઉપર નવી મેડિકલ કોલેજ બનાવવામાં આવી રહી છે, જેના બીજા માળ ઉપર સ્લેબ ભરવાની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન સ્લેબ તૂટી પડતા કામ કરી રહેલ મજૂરોને ઈજા થયેલ છે અને ઈજાગ્રસ્ત મજૂરોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જોકે એક મજૂર કાટમાળની વચ્ચે દબાઈ ગયેલ, તેને રેસ્ક્યુની કામગીરી કરી બહાર કાઢી લેવાયો છે. રાજ્ય સરકાર દ્વારા મોરબીમાં નવી મેડિકલ કોલેજ મંજૂર કરવામાં આવી છે, જે નવી મેડિકલ કોલેજ બનાવવા માટેની કામગીરી હાલમાં મોરબીના સનાળા ગામે ચાલી રહી છે, જે 500 કરોડ રૂપિયાના ખર્ચે નવી મેડિકલ કોલેજ બનવાનું કામ ચાલી રહ્યું છે, જેમાં બીજા માળના સ્લેબ ભરવાની કામગીરી રાત્રે 8 વાગ્યાના સમયગાળા દરમિયાન કરવામાં આવી હતી, ત્યારે કોઈ કારણોસર સ્લેબ તૂટી પડ્યો હતો, જેમાં લોખંડના સળિયા અને સિમેન્ટનો કોન્ક્રીટનો જે માલ હતો તેની સાથે ઉપર કામ કરી રહેલ મજૂરો નીચે પહેલા માળ ઉપર પટકાયા હતા. આ દરમિયાન કેટલાક મજૂરોને હેમખેમ હોવાથી તેઓ દોડીને નીચે ઉતરી ગયા હતા અને એક મજૂર લોખંડના સળિયા અને બાંધકામના માલ વચ્ચે ફસાઈ ગયો હતો. તેને ફાયર વિભાગ અને પોલીસના જવાનો દ્વારા બહાર કાઢી લેવામાં આવ્યો હતો. આ કામગીરીમાં જે કોઈની બેદરકારી હોય તેની સામે આકરા પગલાં લેવા જોઈએ તેવી ટંકારના ધારાસભ્ય તેમજ કોંગ્રેસના આગેવાનો દ્વારા લાગણી વ્યક્ત કરવામાં આવી છે. રિપોર્ટ શ્રીકાંત પટેલ, મોરબી.
सरनेम क्या है इसकी? कमलेश।